65 વર્ષ પછી મકરસંક્રાંતિ પર 5 રાજયોગ બનશે. આ 3 રાશિઓના સંકટના વાદળો દૂર થશે અને આ રાશિઓ પર ભગવાન વિષ્ણુના આશીર્વાદ રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 65 વર્ષ પછી મકરસંક્રાંતિ પર આ 3 રાશિઓના સંકટના વાદળો દૂર થવાના છે. ભગવાન વિષ્ણુ પોતાના આશીર્વાદથી આ 3 રાશિઓની બધી સમસ્યાઓનું નિરાકરણ લાવવાના છે. મિત્રો, 65 વર્ષ પછી મકરસંક્રાંતિ પર 5 રાજયોગોનું સંયોજન આ 3 રાશિઓ માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. તો મિત્રો, તમારે આ વિડિયોના અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ રહેશે. તમને જણાવી દઈએ કે આ વખતે મકરસંક્રાંતિ પર ગુરુ પુષ્ય રાજયોગ, બુધાદિત્ય રાજયોગ, સ્વાર્થ સિદ્ધિ રાજયોગ રહેશે. આ કારણે મકરસંક્રાંતિના એક દિવસ પહેલા એટલે કે સોમવાર 13 જાન્યુઆરી 2025ના રોજ બપોરે 1:40 સૂર્ય અને યુરેનસ એકબીજાથી 120 ડિગ્રી પર હશે, ત્યારે નવો પંચમ રાજયોગ બનશે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે 14 જાન્યુઆરીએ સૂર્યદેવ પોતાની રાશિ બદલીને મકર રાશિમાં પ્રવેશ કરશે. આ સમય દરમિયાન ભગવાન વિષ્ણુનો શુભ સંયોગ પણ બનશે, જેના કારણે આ 3 રાશિઓ પર ભગવાન વિષ્ણુના આશીર્વાદ રહેશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં આ 5 સ્થિતિઓ આર્થિક સમૃદ્ધિ અને સંપત્તિ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે સૂર્ય પણ મકર રાશિમાં ગોચર કરશે. મકરસંક્રાંતિ પર સૂર્યનું મકર રાશિમાં ગોચર જ્યોતિષશાસ્ત્રમાં શુભ સંકેત છે. ઉપરાંત સૂર્ય મકર રાશિમાં પ્રવેશતાની સાથે જ બધા શુભ કાર્યો ફરી શરૂ થશે અને ખરમાસ સમાપ્ત થશે. તો મિત્રો, આ વિડિયોમાં અમે તમને આ 3 ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેના પર ભગવાન વિષ્ણુ પોતાના અનંત આશીર્વાદ વરસાવશે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો અને શેર કરો, જેથી ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે. મિત્રો, ચાલો જાણીએ તે 3 ભાગ્યશાળી રાશિઓ વિશે.
નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે 65 વર્ષ પછી મકરસંક્રાંતિ પર 5 રાજયોગોનું નિર્માણ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. મિત્રો, કારણ કે આ રાજયોગો પહેલા તમારી રાશિના લગ્ન પર નજર નાખશે, જેના કારણે મકરસંક્રાંતિનો દિવસ તમારા માટે ખૂબ જ ખાસ રહેશે. મિત્રો, આ સમય દરમિયાન તમને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ મળશે, જેના કારણે તમે તમારા પાછલા કામને આગળ વધારવા વિશે વિચારશો. તમારો પરિવાર પણ તમને ખૂબ ટેકો આપશે. મિત્રો, મકરસંક્રાંતિ પર ભગવાન વિષ્ણુની અનંત કૃપાથી તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી રહેશે. મિત્રો, તમારા નાણાકીય સંકટનો અંત આવવાની શુભ શક્યતા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મકરસંક્રાંતિના દિવસે તમે જે પણ કાર્ય કરશો તે કાર્ય ભગવાન વિષ્ણુની કૃપાથી પૂર્ણ થશે. મિત્રો, ભગવાન વિષ્ણુ મકરસંક્રાંતિ પર તેમના આશીર્વાદ વરસાવશે. મિત્રો, આની સાથે મેષ રાશિના લોકોની આવકમાં પણ વધારો થશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ સમય દરમિયાન તમને અચાનક નાણાકીય લાભ મળી શકે છે. આ સાથે તમને તમારા કરિયરમાં ઘણી શુભ તકો મળવાની છે. ઉપરાંત આ મકરસંક્રાંતિ પછી તમારા જીવનમાં ભાગ્યનો ઉદય થશે. સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠા વધશે. માં લક્ષ્મીના આશીર્વાદથી તમે જીવનમાં પ્રગતિ કરશો. નંબર 2, મીન રાશિ. મીન રાશિના લોકોને જણાવી દઈએ કે 65 વર્ષ પછી મકરસંક્રાંતિ પર 5 રાજયોગોનો સંયોગ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. મિત્રો, આ સમય દરમિયાન ભગવાન વિષ્ણુની કૃપાથી તમને તમારા કારકિર્દીમાં ઘણા ફાયદા મળશે અને મીન રાશિના લોકોના જીવનમાં લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓનો હવે અંત આવશે. મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી આ રાશિઓના જીવનમાં ઘણા મોટા ફેરફારો આવશે અને ચાલો તમને જણાવી દઈએ કે તમારા અંગત જીવનમાં જે પણ સમસ્યાઓ ચાલી રહી છે તેના પર 5 રાજયોગોની અસર બનતા જ મકરસંક્રાંતિ પર તે સમસ્યાઓનો અંત આવશે. ઉપરાંત આ મકરસંક્રાંતિ પર ભગવાન વિષ્ણુની કૃપાથી તમે કોર્ટમાં ચાલી રહેલા કેસોમાં જીત મેળવશો અને તમારા વિરોધીઓનો પરાજય થશે.
તમારા દુશ્મનો તમારી આગળ ઘૂંટણીએ પડશે. મિત્રો, તમને રાજકીય લાભ મળશે. જો તમે લાંબા સમયથી નોકરી માટે તૈયારી કરી રહ્યા હતા, તો તમને નોકરી મળશે અને તમારા જીવનની સમસ્યાઓનો અંત આવશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે જો તમને વિડિયો પસંદ ન આવી હોય તો વિડિયોને ઝડપથી લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી અમારી માહિતી સમયાંતરે તમારા સુધી પહોંચતી રહે. નંબર 3, કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે 65 વર્ષ પછી મકરસંક્રાંતિ પર આ 5 રાજયોગોનું આ શુભ સંયોજન તમારા માટે કોઈ વરદાનથી ઓછું નહીં હોય. મિત્રો, ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમે તમારી બધી મુશ્કેલીઓનો બહાદુરીથી સામનો કરશો. મિત્રો, તમને જણાવી દઈએ કે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કર્યા પછી આ રાશિનો સૂર્ય વધુ મજબૂત બનશે. તે સાતમા ભાવમાં ગોચર કરશે. આવી સ્થિતિમાં વિદેશ જઈને અભ્યાસ કરવા માંગતા લોકોની ઈચ્છા આ સમય દરમિયાન પૂર્ણ થઈ શકે છે. માતા પિતાને તેમના બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આ સમય દરમિયાન તમને તમારી મહેનતનું ફળ મળશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારી આવકમાં પણ વધારો થશે. સાથે જ દેવી સરસ્વતી તમારા પર આશીર્વાદ વરસાવશે. તમે તમારા અવાજમાં ખૂબ જ મોટો પરિવર્તન લાવવાના છો, જેના કારણે તમારી વાણી સમાજમાં તમારા માન અને પ્રતિષ્ઠામાં વધારો કરશે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા વ્યવસાયમાં ઘણો વધારો થયો છે. આ મકરસંક્રાંતિ તમારા માટે ખુશીઓ લઈને આવી છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ ભગવાન જરૂરથી લખજો, જેથી ભગવાન સૂર્યદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.